આનંદમાં અને આનંદમાં વ્યક્તિ વિવેક ચૂકે છે. સૌથી મોટી ભૂલ આનંદમાં અને સૌથી મોટી ભૂલ શોકમાં વ્યક્તિ કરે છે. અતિ આનંદમાં કોઈ ડિસિઝન ન લેવો અને અતિ શોક હોય ત્યારે પણ કોઈ નિર્ણય ન લેવો, ત્યારે વેટ એન્ડ વોચ. ભાવનાત્મક નિર્ણય હોય છે, મને તમને ક્યારેક ખટકાવે એવા નિર્ણય લેવડાવી દે છે. મહારાજ અમારી ભૂલ થઈ ગઈ, અમે તમને બોલાવી ન શક્યા, પણ હવે તમે આવી ગયા એટલે હું બધાને ભેગા કરું છું. અનેક મુનિઓને ભેગા કર્યા અને કીધું કે મહારાજ હવે મુહૂર્ત કાઢો. તો કે શેનું? તો કે નામ કરવાનું મુહૂર્ત, નામકરણ કરવાનું મુહૂર્ત. આહા, લોકાચાર પૂર્વક ભગવતી જગદંબાનું નામકરણ કરવામાં આવે છે. અહીંયા નામકરણ માટે સંત આવ્યા, બીજા સંતોને બોલાવ્યા. અને આપણા પરિવારમાં પણ બાળક આવે એટલે આવી જ ઘટના થાય. આપણે શું કરીએ? વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પડે, please suggest latest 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 new name. અને સૌ સૌ પોતપોતાના હિસાબે સર્ચ કરે, ગૂગલમાં જાય ને જ્યાં જાય ત્યાં વિષ્ણુ સહસ્ત્ર, શિવ સહસ્ત્ર નામની કોઈ તાણ નથી, ગણેશ સહસ્ત્ર, પણ એવા એવા નામ ગોતીને લાવે કે ઓલા જે ઘરમાં વડીલ માતા હોય ને એ પરસેવો વળી જાય કે હવે આ નામ મારે બોલવું કેમ? નામ કેમ પાડવું એ પણ શિવ મહાપુરાણ મને તમને શીખવાડે છે. અને નામ બહુ મહાન છે. આપણે બે દિવસ પહેલા જ વાત કરી હતી, નામનું બહુ મહત્વ છે. નામ રહંતા ઠકરા, નાણા નવરહન, કીર્તિ કેરા કોટડા, પાડ્યા નવ પડન. આજે પણ મોરારજીભાઈ દેસાઈને આપણે બધા યાદ કરીએ, કેમ? તો તેનું નામ અમર છે સાહેબ. આપણો દેસાઈ કુલ શિરોમણી કહેવાય. સમયના અનેક ચક્રો આવી આટા મારી જશે પણ એ નામ અમુક અમર થઈ જાય છે. નામ કેમ પાડવું, કેવું પાડવું એ આપણને શાસ્ત્રો અને સંતો શીખવાડે છે.
એક જગ્યાએ મેં એવું નામ સાંભળ્યું, કોઈનું હોય તો ક્ષમા કરજો, મારે કોઈને વ્યક્તિગત હર્ટ કરવાની ભાવના નથી, પણ એક દીકરીનું નામ શ્લેષ્મા હતું. SHLESHMA. શું થાય પ્રોનાઉન્સિંગ? શ્લેષ્મા, રાઈટ? Good name, spelling પણ સારો, ઉચ્ચાર પણ સારો, પણ અર્થ શું થાય ખબર છે? સવારે 5 વાગે ઠંડીમાં આપણે પાણી વાળવા જઈએ અને નાકના અગ્રભાગમાંથી જે સફેદ પ્રવાહી કાઢવું પડે એને કહેવાય શ્લેષ્મા. ઘણી જ કથાઓ એવી આવે છે કે માત્ર નારાયણ નામ પાડજે દીકરાનું, અજામિલની વાત કરીએ તો એને મુક્તિ મળી. સુંદર નામ આપણા બાળકોના હોય, આપણી કુળની પરંપરા પ્રમાણે.